પૂર્વ કોર્પોરેટર રાજેશ આયરે અને જય સાંઈનાથ એજ્યુકેશન એન્ડ ચેરીટેબલ ટ્રસ્ટ દ્વારા દિવ્યાંગ ગરબા મહોત્સવ 2025નું કરાયું આયોજન.
છેલ્લા 26 વર્ષથી દિવ્યાંગો માટે વિશેષ ગરબા મહોત્સવનું આયોજન કરતા પૂર્વ કોર્પોરેટર રાજેશ આયરે અને જય સાંઈનાથ એજ્યુકેશન એન્ડ ચેરીટેબલ ટ્રસ્ટ દ્વારા આ વર્ષે પણ દિવ્યાંગ ગરબા મહોત્સવ 2025નું આયોજન કરવામાં આવ્યું, જેમાં રાજ્યભરમાંથી 1000 જેટલા દિવ્યાંગો ગરબે રમવા આવ્યા હતા, જેમાં વિવિધ કેટેગરીમાં ઇનામો આપવામાં આવ્યા હતા. જય સાંઈનાથની ટીમે દિવ્યાંગજનોને ગરબા આંગણે લાવવાથી લઈને તેમના ગરબા માટેની વ્યવસ્થા સાથે ભોજન અને લાહણી વિતરણ બાદ પોતાના સ્વાસ્થ્યને પહોંચાડવાની સ્વસ્થાને પહોંચાડવાની વ્યવસ્થા પણ કરી હતી. વડોદરામાં યોજાતા દિવ્યાંગો માટે યોજાતા વિશેષ ગરબા મહોત્સવમાં પોલીસ કમિશનર નરસિમ્હા કોમાર, વિધાનસભાના મુખ્ય દંડક બાળકૃષ્ણ શુક્લ, સાંસદ ડોક્ટર હેમાંગ જોશી, પૂર્વ સાંસદ રંજનબેન ભટ્ટ, ધારાસભ્ય કેયુર રોકડિયા, બીજેપી શહેર અધ્યક્ષ ડોક્ટર જયપ્રકાશ સોની, પૂર્વ ધારાસભ્ય જીતેન્દ્ર સુખડિયા, કોંગ્રેસ પ્રમુખ ઋત્વિજ જોશી, કોંગ્રેસ અગ્રણી ભીખાભાઈ રબારી, રાજકીય અને સામાજિક અગ્રણી સહિત મહાનુભાવો ઉપસ્થિત રહી દિવ્યાંગ ગરબા ખેલૈયાઓને પ્રોત્સાહિત કર્યા હતા. દિવ્યાંગ ગરબા મહોત્સવમાં વડોદરા ઉપરાંત આણંદ, અમદાવાદ, સુરત સહિતના અન્ય શહેરોમાંથી આવેલ દિવ્યાંગ ગરબા ખેલૈયાઓ મન મૂકી ગરબે ઘૂમ્યા અને માં આદ્યશક્તિની આરાધના કરી હતી. દિવ્યાંગ યુવાનો, યુવતીઓ, નાના બાળકો અને મોટેરાઓ સજી ધજી ચણિયાચોળી પહેરી, કેડિયા સહિતના ગરબામાં પહેરાતી વિવિધ વેશભૂષા પહેરી પોતાના દુઃખ, દર્દ અને શારીરિક માનસિક અક્ષમતા ભૂલી મન મૂકી તેમને ફાવે તે રીતે ગરબે ઘૂમી રાસ રમી ગરબાનો આનંદ માણ્યો હતો. કેટલાક કાખ ઘોડી સાથે, કેટલાક વ્હીલ ચેર પર તો કેટલાક નીચે બેસી ગરબા રમતા દ્રશ્યો જોવા મળ્યા હતા. ગરબે ઘૂમતા દિવ્યાંગોને જોઈને એમ જ લાગે છે કે સામાન્ય માનવી જ ગરબા રમી રહ્યા છે. જય સાંઈનાથ એન્ડ ચેરિટેબલ ટ્રસ્ટના માધ્યમથી દિવ્યાંગજનોને ટ્રાયસિકલ, સિલાઈ મશીન તેમજ જરૂરી મદદરૂપ થાય તેવા સાધન સહાયનું પણ વિતરણ કરવામાં આવ્યું હતું, તેમજ વિવિધ કેટેગરીમાં ઇનામોનું વિતરણ કરવામાં આવ્યું હતું.
જે ન દેખાય બે આંખોથી તે બતાવે ત્રીજી આંખ. ત્રીજી આંખ એટલે એવું નથી કે કોઈ સમાજના દૂષણો માટે છે. સમાજના દૂષણ ચોથી જાગીર છે. સમાજમાં જે થતું હોય એ એક સમાજનું દર્પણ છે. સમાજમાં જે થતું હોય એ દર્પણ સાચી રીતનું રજૂ કરવાનું એ ટીએનઆરનો મુખ્ય ઉદ્દેશ છે. પણ સાથે સાથે એવું પણ હોય કે સમાજમાં બધા જ લોકો સારા હોય, પણ એવા પણ લોકો હોય જે સમાજથી દૂર થતા જતા હોય, કે છેવાડાનો માણસ હોય અને એની સાથે સાથે દિવ્યાંગ પણ હોય, કે જે 14 વર્ષ પહેલાં તમે 2014ની અંદર માન્ય વડાપ્રધાન છે જેમને દિવ્યાંગ નામ આપ્યું. અમે 2026ની અંદર, અરે 26, 25 વર્ષ પહેલાં આ દિવ્યાંગોને અમે શરૂ કરેલી એક પ્રેરણા આજે આખા વિશ્વભરની અંદર જે આ અને આખા વિશ્વભરની અંદર સૌથી વધારે અને કોઈ એક સંસ્થા દ્વારા કે ચાલુ થયો હોય, આ એક ગરબો આજે 25 વર્ષ પૂરું કરે 26મા વર્ષે થાય છે. કારણ કે આ ગરબો એક એવો છે કે 10 દિવસની આપણે નોરતા કરી, દરેક લોકોએ ખૂબ સારી રીતના ઉજવી. કોઈએ મોટા વીએનએમમાં ગયા, કોઈ યુનાઇટેડ વેમાં ગયા, કોઈ આરકીમાં ગયા, કોઈ શિશુમાં આવ્યા, પણ સાથે આ દિવ્યાંગો કદાચ અંદર પ્રવેશી પણ નતા શકતા. બસ એ જ રીતના આજે આ દિવ્યાંગો જે આરકીમાં કે યુનાઇટેડમાં કે જે શિશુમાં ગાતા છોકરાઓ હતા, એ જ રીતના આજે એ જ સારા સનદભાઈ પંડ્યા, હિરલબેન જોશી અને એ લોકો ગાશે. એ લોકોને એ જ રીતના જમવાનું પણ વ્યવસ્થા તમે જુઓ છો કે એમને આઈસ્ક્રીમ મળશે, ફ્રૂટ સલાડ મળશે, પુલાવ મળશે, એમને લાણી મળશે. અને આ 365 દિવસ જ્યારે આપણે ખૂબ ખુશ હોઈએ છીએ, તો ભગવાનને પ્રાર્થના કરી કે આ એક દિવસ એવો હોય કે અમે એમને પણ એક દિવસ ખુશ રાખીએ અને આ દિવસની જે લોકો રાહ જોતા હોય છે. તો આજે ટીએનએન ન્યૂઝ તેમજ શ્રીરંગ રાજેશ આયરે આયોજિત આ ગરબામાં આપ સૌ મીડિયા પણ અને સાથે સાથે વડોદરા શહેરની સંસ્કારી નગરીના દરેક લોકોને અભિનંદન પાઠવું છું અને આપને પણ વિનંતી કરું છું કે આપણી આજુબાજુ જે પણ દિવ્યાંગો હશે એને જે રીતના આપણાથી કોઈને નોટબુકથી, કોઈને સારી રીતે, કોઈને માનસિક રીતે, કોઈને આર્થિક રીતે બધાને જ મળતો, કારણ કે આ ભગવાનથી કદાચ કોઈ ભૂલ થઈ હોય અને એ ભૂલ આપણે કદાચ સુધારી અને કંઈ મદદ કરીને આપણે પણ ભગવાનના આશીર્વાદ લેવા જોઈએ. તો બસ આજના દિવસે સર્વે દિવ્યાંગોને અને જ્યાં જ્યાં પણ જે દિવ્યાંગો સંસ્થાઓ મદદરૂપ કરતા જે પણ લોકો દાતાઓ હશે એમને પણ સૌ લોકોને ઉન્નત મસ્તક વંદન કરું છું. આ નવરાત્રિની ખૂબ ખૂબ શુભેચ્છા પાઠવું છું.
દિવ્યાંગ ગરબા મહોત્સવ દર વખતની જેમ આ વખતે પણ જ્યારે અમે 25મું વર્ષ પૂર્ણ કરી 26મા વર્ષમાં જ્યારે મંગળ પ્રવેશ કરવા માટે જઈ રહ્યા છે, ત્યારે દર વખતની જેમ આ વર્ષે પણ જે સમાજની અંદર રહેલો એક એવો પણ સમાજ કે જે લોકો કરતાં દિવ્ય છે અને જેને કુદરતની દિવ્ય પ્રતાપે જેને કુદરતનો પ્રતાપ જેના પર રહેલો છે, એવા દિવ્યાંગો માટે જેવી રીતે માનનીય પ્રધાનમંત્રી શ્રી પણ કહે છે કે દરેક દિવ્યાંગોનું અલગથી મહત્ત્વ હોય છે, અને એવી જ રીતે સંપૂર્ણ વડોદરા શહેરની અંદર જે પ્રથમ વખત જ્યારે અમે 25 વર્ષ પહેલાં શરૂ કર્યું હતું અને આજે અમારે જ્યારે 25 વર્ષ પૂર્ણ થયા છે, ત્યારે છેલ્લા 25 25 વર્ષથી દિવ્યાંગ ગરબા મહોત્સવનું અમારા એટલે કે તીસરી આંખ ન્યૂઝ ચેનલના માધ્યમથી જે આયોજન કરવામાં આવે છે, આ વખતે પણ એવી જ રીતે મોટી સંખ્યામાં દરેક દિવ્યાંગ ભાઈ બહેનો અમારી સાથે જોડાયા છે. ત્યારે આવેલા તમામ જે દિવ્યાંગ ભાઈ બહેનો છે તેમનો અમે ખૂબ ખૂબ આભાર માનીએ છીએ. સાથે તેમને અહીંયા લાવવાથી લઈને લઈ જવા સુધીની, સાથે નાસ્તાથી લઈને અહીંયા તમામ વ્યવસ્થાઓ અમારા માધ્યમથી અહીંયા કરવામાં આવી છે અને આવેલી જે તમામ સંસ્થાઓ છે તેમનો પણ અમે ખૂબ ખૂબ આભાર માનીએ છીએ.